તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડ તમે જોઈ લો. હવે જ્યાં પણ દેવાયતભાઈ ખવડ ડાયરો કરવા માટે જશે ભાઈ, ત્યાં લગભગ એમની સાથે બોડીગાર્ડ, એમની સિક્યોરિટી ખૂબ જ ટાઈટ રહેશે. કેમ કે તમને ખબર છે કે હમણાં તાજેતરની અંદર દેવાયતભાઈ ખવડ કે જે પંદર હજારના બોન્ડ ઉપર જેલમાંથી છૂટી ગયા ભાઈ. આ પહેલાં તમે જોયું હશે કે ગીર સોમનાથમાં એમને જે ધ્રુવરાજસિંહના દીકરા ઉપર હુમલો કર્યો, એને લઈને ક્યાંક ને ક્યાંક હવે દેવાયત ખવડ પણ પોતાની સાથે સિક્યોરિટી રાખી રહ્યા છે કે ક્યાંક એ લોકો ફરી એકવાર બદલો ન લઈ લે. કેમ કે તમને ખબર છે સાહેબ કે ધ્રુવરાજસિંહે ડાયરો રાખ્યો હતો ને ત્યારબાદ એ ડાયરાની અંદર દેવાયત ખવડ જે લેટ પડ્યા હતા ને લેટ પડ્યાના કારણે દેવાયત ખવડ ત્યાં હાજર ન રહી કે નહોતા રહ્યા. જો કે પોતાની ડિફેન્ડર દોઢસો દોઢસો ચલાવી હતી ભાઈ, અને છતાંય દેવાયતભાઈ ખવડ હાજર ન રહી શક્યા અને એના કારણે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થઈ ગયો. ત્યાર પછી તમે જોયું પણ હશે, વિવાદ પણ બહુ ચાલ્યો છે અને ત્યારે પણ દેવાયત ખવડે સ્ટેજ ઉપરથી કીધું હતું કે હું એ કાઠી દરબાર છું, આનો બદલો લેવામાં આવશે. અને આપણે એ પણ જોયું સાહેબ કે આનો બદલો દેવાયતભાઈ ખવડે લઈ પણ લીધો, જેલમાં પણ ગયા અને જેલમાંથી બહારે પણ આવી ગયા સાહેબ. તો આ એ છે કાઠી દરબાર. હવે સૌથી પહેલાં તમને દેવાયતભાઈ ખવડનો આગળ વિડીયો બતાવું સાહેબ કે એમના ચાહક મિત્રો તમે જુઓ, ગમે તેવો સમય હોય સાહેબ, પણ દેવાયતભાઈ તો દેવાયતભાઈ છે હો ભાઈ. હા, ખરેખર દેવાયત ખવડના એટલા બધા ચાહક છે ને ભાઈ મિત્રો કે તમે કોઈ વાત જ ન પૂછો. દેવાયતભાઈ ખવડ આ દુનિયાની અંદર સાહેબ એમના ડાયરા લાખો લોકો સાંભળતા હશે, ભલે ગમે તેમ કે, પણ સાહેબ દેવાયત ખવડને દિલથી લોકો આજે સપોર્ટ કરી રહ્યા છે. કેમ? કેમ કે સાહેબ દેવાયતભાઈનું પન્નું માર્કેટમાં હાલી ગયું ને એ માટે. હવે અત્યારે તમે આ વિડીયો જુઓ કે સાહેબ દેવાયતભાઈ જોડે આ જુઓ કેટલી બધી સિક્યોરિટી ભાઈ. આટલી સિક્યોરિટી કદાચ કોઈ બીજા કલાકારને પણ ન મળે. તમે જુઓ ને માણસો જુઓ ખાલી તમે કે કેટલા બધા માણસો આવ્યા. તો આ છે મિત્રો દેવાયતભાઈ ખવડનો પ્રેમ. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.